આ કૃષ્ણ દવેની ઘણી સરસ કવિતાઓ આપણે માણી છે. આ પણ એક મજાની છે, થોડી જૂની પણ છે. નાનકુડા એક ઝાડવાએ પણ ભર બપોરે ધૂમ દખેલા તડકાને જઈ સાવ મોઢામોઢ કહી દીધું કે વાત શું કરે, એમ તમારા કહેવાથી કંઈ પાંદડું ખરે? નાનકું એક ઝાડ અને ધૂમ દખેલો તડકો, અને લાગે જાણે એવું કે એક નાનકું ઝાડ તડકાને ખખડાવે. એની ખુમારી તો જુઓ. નાનકુડા એક ઝાડવાએ પણ ભર બપોરે ધૂમ દખેલા તડકાને જઈ સાવ મોઢામોઢ કહી દીધું કે વાત શું કરે, એમ તમારા કહેવાથી કંઈ પાંદડું ખરે? ને પડછાયા અને છાંયડા વચાળ હોય છે કેવો ભેદ, જાણો છો? હાંફતા ઓઠે હાશ બોલાતું હોય ને એમાં હોય છે આખો વેદ, જાણો છો? એકલી લૂના આમ ફૂફાડા મારવાથી કાંઈ મૂળ પેટાવી ડાળીએ ડાળીએ પ્રગટાવેલા કોઈના લીલા દીવડા ઠરે? વાત શું કરે? ને કેટલી વખત પૂછતા રહેશો, ઉખડી જતું હોય છે શું ડાળીઓની રંગીન છટામાં? અકળાયેલો આકરો સૂરજ અમથો કદી ખાબકે લીલીછમ ઘટામાં? ને પાર પેલેથી લહેરખી સાથે એ નિરાંતે બેસવા આવેલ ટહુકાઓનું કરવા સ્વાગત કોઈ કદી કાંઈ ઝાંઝવા ધરે? વાત શું કરે? અને હવે છેલ્લી પંક્તિઓ છે, બહુ સરસ છે. તડકામાંથી તરણું બની કોકની ચાંચે જીવ અડોઅડ જઈને ગૂંથાય તો જોજો. તડકામાંથી એક તરણું બને છે અને કોકની ચાંચમાં એ જાય છે. આ આખી ઘટના કેવી સરસ રીતે વર્ણવી છે ના થોડા શબ્દોમાં. તડકામાંથી તરણું બની કોકની ચાંચે જીવ અડોઅડ જઈને ગૂંથાય તો જોજો. ને પાંદડું નાનું મરમરીને ગીત મજાનું ગવડાવે એ દિલથી જરા ગાય તો જોજો. આપણી ઉપર આંખ મીચીને આમ મૂકેલા એકલા આ વિશ્વાસની ડાળે ઝૂલતા માળે કોઈના નાના સપના શું કંઈ હિપકા ભરે? વાત શું કરે? એમ તમારા કહેવાથી કંઈ પાંદડું ખરે? આ કૃષ્ણ દવેની કવિતા અને મારું નામ હેમંત ઝવેરી.